હેલો,
કાતરિયાભાઈ, એટલે ભાઈ સાહેબ તમે થોડુંક ધ્યાન આપો, મુસીબતમાં મુકાઈ ગયા છે.
બોલો. પણ
ઓલી મીટર મેટર જે થઈ છે ને, માર્યા છે ને,
એ મરાય નહીં ને ભાઈ યાર, મુસીબતમાં તો પછી મારે કોઈ સિરિયસ છે ભાઈ, મેં જાણ્યું બધું પછી એટલે તમને ફોન ન કર્યો.
હા જાણ્યું સિરિયસ છે. સાંભળો મારી વાત, એમાં જે છે એનું,
મરી જાય ત્રણસો બે નો ગુનો દાખલ થાય.
હા એ અત્યારે અત્યારે સિરિયસ છે અત્યારે હાલમાં પાંચ ટકા છે ભાઈ,
હા હા
બરોબર. પણ હું શું કહું તમને કે આમાં છે ત્રણ નામ ખોટા કરી જાય, જે અમારા સાપાથલની સીમમાં જે આવ્યા
હા, એમને ખોટા નામ એમને થોડા કઈ કરી ગયા હોય, એને માર્યા વિના કઈક ઇન્વોલ્વ હોય તો જ કા તમારું નામ ન લખાયું.
માલધારીના નામ લખ્યા, એમને મેટર બની હતી દુકાને, સાંભળો,
હા, એને આપણે માર્કેટ યાર્ડની સામે બની જ મેટર.
હા માર્કેટ યાર્ડની સામે, પણ ત્યાંથી દોડીને બીજાને એકને મારો આવતો હતો, મારો જે છે ને એને હાજર કરી દીધા.
હા હા, એ કોણ છે?
પછી જે માલ છે ને, આ પછી એ મારા જ ગામના છે ભરવાડ બે, અને એક કુંડલાનો દુકાન માલિક, દુકાન છે કુંડલાની, અને ભાવેશ કરીને જતીન કરીને મારા ગામના બે.
ભરવાડ જ છે ને? હા હા હા
તો પાછા ત્રણ જે માલ ચલાવતા હતા ને એને ચારના નામ દીધા એને કે આ ચાર જણા અમને બસાવવા આવ્યા હતા
હા હા હા
ભરવાડે, જ્યાં ડુંગળી વાળું ભેરું સાપાથલની સીમમાં,
હા
બરોબર.
હા
અને આ બધા અહીંયા સાપાથલની સીમમાં માર્કેટ યાર્ડથી દોઢ કિલો બે કિલોમીટર અંદર આ બધાને બાજ્યા સીમમાં, અમારા ગામનું ખેતર વઘાય છે.
હા. એમની એટલે બાંધવાનું કારણ શું? હેમાંથી બાંધ્યા એને કીધું એને?
એ કાંઈક દુકાને બાજ્યા, કાંઈક વેફરની પડીકાની વાતો કરે.
હા
જે ભાવેશ કરીને છે ને એ મામો ભાણિયો છે, આવો અમારા ગામનો.
હા હા,
અને આ ચોથો દુકાન વાળો છે કુંડલાનો.
પણ એમ નહીં થઈ, મારી વાત સાંભળો, કોઈને જાન લેવા તમે મારો એટલે કે દાદાના દીકરા તો કોઈ છે નહીં.
એ લાખ રૂપિયાની તમારી વાત છે, હું ક્યાં કહું, વશમાં બીજા ખાઈ એનું શું કરું?
હવે ઘાયલાથી છોડાવવા ગયા હોય એની બદલે એ ઉગ્ર થયા હોય તો જાણે નામ લખાય હોય ને હોમભાઈ.
હા એમ,
રેડી, એ ગયા હોય, મારી વાત સાંભળો, આજે તમે મને બોલાવો, આપણને ખબર હોય ખંભે મીટર થઈ છે, આપણે ત્યાં ગયા હોય તો આપણે એકાબીજાને સમજાવવાના બદલે એક જ સાઈડનો પક્ષ લીધો હોય
હા હા એ તો બરોબર છે,
તો એ રેડી. અને ઓલો છોકરો સિરિયસ છે, ન કરે નારાયણ, એ છોકરો ડેથ થઈ જાય તો તમને ખબર છે એની ગાયું બાયું બધું પડ્યું રહે.
હા એ વાત સાચી.
એટલે મને એવા સમાચાર મળ્યા કે એ લોકો સાત આઠ અગિયાર જણા, ટોટલ આઠ થી અગિયાર જણા નામ છે.
નામ તો એને ચાર ગુનેગાર છે અને અન્ય પંદર જણા છે એમ કે.
અને હા, એ તો પંદર જણા તો ગોત છે પોલીસ, પણ એ તમને ખબર છે મેટર કેવડી થાય, કોઈનો જીવ લેવાનો હુમલો કરવો, માથાકૂટ થાય, નાની મોટી માથાકૂટ કરી વસ્તુ અલગ છે. ત્યાં મને ઓલા ફાર્મ હાઉસ છે, હું લગ્નમાં હતો ત્યાં મને સમાચાર મળ્યા કે આ રીતે પોઝિશન થઈ કે હુમલો કર્યો અને એક છોકરો સિરિયસ છે ભાવનગર. તો આ લોકો સમજાવવા ગયા હોય તને સમજાવવા જોઈએ ને, તો એ કાંઈક ઇન્વોલ્વ થયા હોય તો જ એને કીધું ને કે આવી પરિસ્થિતિ થઈ, જેણે જોનારે કીધું હોય, તમે સમજ્યા કે વાત?
હા
એટલે ઓલા છોકરાને કાંઈ થાય નહીં તો સારું, નકર ત્રણસો સાત તો લાગશે જ. એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય, કેમ કે દલિત ઉપર હુમલો કરવો વ્યાજબી નથી, તમે સમજ્યા?
હા એ હા
અને જો એ છોકરાને કાંઈ થઈ ગયું તો આ બધા મુસીબતમાં મુકાઈ જાય હરખાઈના. કોઈ માણસનો જીવ લઈ લેવો, યંગ છોકરાનો હોય, એક બાવીસ વર્ષનો છોકરો કર્યો હોય, કેવડી તકલીફ થઈ હોય તમને ખબર છે?
એ તો છે. હા
એટલે આ વ્યાજબી વાત નથી. અને જે હકીકત હોય મને કેવડાવો કે હું એમાં ઇન્વોલ્વ છે, ઢોર સારતા હતા એ.
ના ના કાંઈ વાંધો નહીં, હું તમને હરુભરું મળું છું. રેડી?
હો એ હા.
હા.